મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે પાટણ ભૈરવદાદાના જન્મ જયંતિ ઉજવણી મહોત્સવમાં પહોંચી ગયા છે. તો ચલો આપણે સાથે મળીને ભૈરવદાદાનો જન્મ જયંતિ ઉત્સવ નિહાળીએ. અને મિત્રો, પાટણમાં પારેવા સર્કલની બાજુમાં ભૈરવદાદાનું મંદિર આવેલું છે. મિત્રો, કારતક વદ આઠમ તારીખ 23/11/2024 શનિવારના રોજ ભૈરવદાદાનું જન્મ જયંતિ ઉજવણી ચાલી રહી છે. તો ચલો આપણે સાથે મળીને નિહાળીશું. તો મિત્રો, પાટણમાં ભૈરવદાદાના સેવક મંડળ બહુ સારી રીતે ભૈરવદાદાની જન્મ જયંતિ ઉજવણી અને આવા તો ઘણા પ્રસંગો કરતા હોય છે દાદાના ભાવિ ભક્તો. તો ચલો આપણે સાથે મળીને નિહાળીશું, દાદાના દર્શન કરીશું અને પ્રસંગ પણ નિહાળીશું. અહીંયા મિત્રો, ભોજન પ્રસાદમાં પાસની વ્યવસ્થા કરવામાં આવે છે, જે અગાઉથી પાસનો આપણે ફોન કરીને અથવા તો રૂબરૂ આવીને વાતચીત કરી લેવી. તો ચલો મિત્રો, આપણે સાથે મળીને ભૈરવ દાદાના દર્શન કરીશું, ભૈરવ દાદાની પ્રસંગ પણ નિહાળીશું. ને કાળ ભૈરવ એ શિવજીનું બીજું રૂપ પણ કહેવામાં આવે છે કે મહારુદ્ર શિવજી જ્યારે બીજું રૂપ ધારણ કર્યું ત્યારે એમનું રૂપ કાળ ભૈરવ તરીકે કહેવામાં આવે છે. તો મિત્રો, આપણે કાળ ભૈરવ દાદાને દર્શન કરીશું અને કાળ ભૈરવ દાદાના મંદિરે 32 ભોગ લગાવવામાં આવ્યા છે મિત્રો. તો ચલો આપણે તે પણ દાદાને નિહાળીશું, દાદાના દર્શન કરીશું. જય ભૈરવ દાદા. ભૈરવ દાદા સૌની મનોકામના પૂર્ણ કરે. મિત્રો, તમે પણ પાટણ બાજુ આવો ગમે ત્યારે તો દાદાના દર્શન કરવાનું ચૂકતા નહીં. પારેવા સર્કલ એટલે કે શીતળામાં ચોકડી બાજુમાં આવેલ છે શ્રી કાળ ભૈરવ દાદાનું મંદિર. જય ભૈરવ દાદા. ભેખની ટેક બોનાની લાજ રાખશે દાદા. જય ડોકરિયા. શિવજીનું બીજું રૂપ એટલે શ્રી કાળ ભૈરવ. કાળ ભૈરવ, બટુક ભૈરવ, ગોરા ભૈરવ. અન્નકૂટના દર્શન કરીએ. ચલો મિત્રો, પારેવા સર્કલ પાસે આવેલું દાદાનું ભૈરવ દાદાનું મંદિર છે. તો ચલો સાથે મળીને નિહાળીશું, દાદાના દર્શન કરીશું. અહીંયા ભૈરવ ભક્તો દાદાની સારી રીતે જન્મ જયંતિ એટલે કે બર્થડે ઉજવતા હોય છે. તો મિત્રો, આપણે પણ આજ દર્શનનો લાભ મળી ગયેલ છે. તો ચલો સાથે મળીને ભૈરવ દાદાના દર્શન કરીશું અને બર્થડેનો પ્રસંગ પણ નિહાળીશું. જય દાદા.
Jaybhairav dada. મિત્રો, અહીંયા દાદાની સેવા પૂજા અને કેટલા પણ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને અહીંના ટ્રસ્ટી લોકો દાદાની બહુ સરસ રીતે શોભાયાત્રા પણ નીકાળતા હોય છે. આજે સવારે 8થી શોભાયાત્રા પણ નીકળેલ છે. બંગાળી બાપુનું મંદિર છે, ગુરુદત્ત ભગવાનની તસવીર છે. મિત્રો, દર્શન કરી લો. તો ચલો સાથે મળીને મિત્રો આપણે નિહાળીશું ભૈરવ દાદાનું મંદિર અને દાદાના દર્શન કરીશું, દાદાના અન્નકૂટના દર્શન કરીશું. તો મિત્રો ચલો સાથે મળીને ભૈરવ દાદાના દર્શન કરીશું. Jaybhairav dada. તો મિત્રો, તમને પણ ટાઈમ મળે તો એકવાર દાદાના દર્શન કરવા અવશ્ય પધારજો. સવારના 8થી 10, 3થી 5 મંદિર ખુલ્લું રહેશે, 3થી 7 વાગ્યા સુધી. અન્નકૂટના દર્શન કરી લો મિત્રો. 32 ભોગ લગાવવામાં આવે છે દાદાને. રંગોલી પણ કેટલી સારી પૂરેલી છે મિત્રો, દેખો. જય ગોગા બાપા, જય બ્રહ્માણીમાં. 56 ભોગ કે ને એ 56 ભોગ ધરવામાં આવે છે. દેખો દાદાને, નારસુંગા વીર દાદા. જય દાદા, જય કાળા ભૈરવ, જય ભૈરવજી, જય દાદા. ઓમ નમો બલવંતે, શિર પર તેલ સિંધુ ચડંતે. જય દાદા, જય. તો 32 ભોગના ફ્રૂટનો શણગાર કરે છે મિત્રો. દાદાને કેટલા લાડ લડાવે છે માઈ ભક્તો, કેટલા સેવકો દાદાને લાડ લડાવે છે. પછી સેવકોને મજા ના કરાવે દાડો? કર ભલા તો હો ભલા. મિત્રો, માણસને પણ આપણે પ્રેમથી બોલાવો તો તેમને પણ હેત આવે છે. તો આ તો દેવ છે, દેવાધિદેવ મહાદેવનું બીજું રૂપ છે જે કાળ ભૈરવ દાદા, રુદ્ર સ્વરૂપ. Jaybhairav dada, મારો ભોળિયો ભંડારી કાળ ભૈરવ. આ કાળ ભૈરવ દાદાનું મંદિર છે મિત્રો. ચલો આપણે ભૈરવ દાદાના સારી રીતે દર્શન કરીએ. ચલો તમને દર્શન કરાવું. દાદાને પણ 32 ભોગ લગાવવામાં આવે છે. Jaybhairav dada. એટલે મિત્રો ભૈરવ દાદાના દર્શન કરીએ. Jaybhairav dada, જય ડોકરિયા.
જય દીન દયાળુ, સબકા ભલા કરના દાદા. તો મિત્રો, આપણે દાદાની જન્મ જયંતિના ઉજવણીના દર્શન કર્યા છે. તમને પણ આ વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, તો જેથી કરીને આવા અવનવા વિડીયો આપને જોવા મળતા રહે. તમે પણ ભૈરવ દાદાને માનતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, તમારા મિત્ર મંડળને શેર કરજો. જય ભૈરવ દાદા. ફરી મળીશું નવા વિડીયામાં.